હૈદરાબાદ બની માતર તાલુકાની સૌપ્રથમ ટીબી મુક્ત ગ્રામ પંચાયત. હૈદરાબાદ આયુષ્યમાન આરોગ્ય મંદિરના સ્ટાફ દ્વારા ટીબીના દર્દીઓને પોષણ કીટ આપવાની સરાહનીય કામગીરી. ખેડા જિલ્લાના માતર તાલુકાનું હૈદરાબાદ ગ્રામ તાલુકામાં સૌપ્રથમ ટીબી મુક્ત ગ્રામ પંચાયત જાહેર કરવામાં આવી છે. અંદાજિત 2985ની વસ્તી ધરાવતા હૈદરાબાદના આરોગ્ય કર્મચારીઓ દ્વારા ટીબીના દર્દીઓને પોષણ કીટ પૂરી પાડવામાં આવેલ હતી. નિક્ષય પોષણ યોજના હેઠળ ટીબીના દરેક દર્દીઓને ડીબીટીના માધ્યમથી રૂપિયા 3000ની સહાય ચૂકવવામાં આવે છે. આયુષ્યમાન આરોગ્ય મંદિર હૈદરાબાદના કોમ્યુનિટી હેલ્થ ઓફિસર, મલ્ટીપર્પઝ આરોગ્ય કર્મચારી, ફિમેલ હેલ્થ કર્મચારી તથા ગામની આશા બહેનોના સંયુક્ત પ્રયાસોથી ગામ ટીબી મુક્ત ગ્રામ પંચાયત બનવાની સિદ્ધિ મેળવી શક્યું છે. આ બાબતે તાલુકા આરોગ્ય તંત્રની કામગીરી વિશે જાણકારી આપતા આયુષ્યમાન આરોગ્ય મંદિર હૈદરાબાદના કર્મચારી શ્રી ભાવિન ચૌધરી જણાવે છે કે ટીબી મુક્ત પંચાયત અંતર્ગત આરોગ્ય સ્ટાફ દ્વારા 3 મહિના સુધી ન્યુટ્રિશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. વધુમાં ટીબી મુક્ત પંચાયતના માપદંડો અનુસાર 66 સ્પુટમ અને 27 એક્સરે રિપોર્ટ કરાતા એક પણ ટીબીનો પોઝિટિવ કેસ નોંધાયો ન હતો. આ રીતે હૈદરાબાદની ટીબી મુક્ત પંચાયત જાહેર કરવામાં આવી છે. ટીબી એ જીવલેણ ચેપી રોગ છે અને તેનાથી બચવા માટે આરોગ્ય તંત્ર દ્વારા ટીબી મુક્ત પંચાયતની વિભાગના અમલમાં મૂકવામાં આવેલ છે. ટીબી મુક્ત ગ્રામ પંચાયત માટે અમુક નિશ્ચિત માપદંડો હાંસલ કરવાના હોય છે, જેમ કે ગ્રામ પંચાયતમાં 1000ની વસ્તીએ એક કે તેથી ઓછો ટીબીનો કેસ હોય, 1000ની વસ્તીએ 30 કે તેથી વધુ શંકાસ્પદ ટીબીના સ્પુટમ લેવામાં આવેલ હોય, તેમજ સારવાર હેઠળના તમામ ટીબીના દર્દીઓને દવાની અસરકારકતા માટેની તપાસ કરવામાં આવેલ હોય, તમામ દર્દીઓને બેંકના ખાતાની માહિતી લેવામાં આવેલ હોય, દરેકને નિક્ષય પોષણ યોજનાનો પ્રથમ હપ્તો મળેલ હોય, દરેક દર્દીને પોષણ કીટ મળેલ હોય અને અગાઉના વર્ષનો સક્સેસ રેટ 85%થી વધુ હોય તેવા તમામ માપદંડો સિદ્ધ કરે તેવી ગ્રામ પંચાયતને ટીબી મુક્ત ગ્રામ પંચાયત જાહેર કરવામાં આવે છે. માતર તાલુકાના આયુષ્યમાન આરોગ્ય મંદિર હૈદરાબાદની આરોગ્ય ટીમ દ્વારા આ ગામમાં તમામ માપદંડો પૂર્ણ કરીને તાલુકામાં આ પ્રકારનું સૌપ્રથમ ટીબી મુક્ત પંચાયતનું બિરુદ હાંસલ કરેલ છે, જે અન્ય ગ્રામ પંચાયત માટે પ્રેરણારૂપ છે.
મારું નામ ભાવિક બી ચૌધરી, હૈદરાબાદ એમપીએચડબલ્યુ, આયુષ્યમાન આરોગ્ય મંદિર, હૈદરાબાદ. તો આજ રોજ અમે ટીબી મુક્ત પંચાયત કરવામાં આવી. ટીબી મુક્ત પંચાયતમાં અમે જે પેશન્ટ, જૂના પેશન્ટો હતા, એમનું ટીબી માટે એમનું ન્યુટ્રિશન કીટ આપવા આવી. એમપીડબ્લ્યુ, એફએડબ્લ્યુ દ્વારા એમનો ન્યુટ્રિશન કીટ 3 મહિના સુધી આપવામાં આવી હતી. અને પછી ટીબી મુક્ત પંચાયત માટે ડીટીઓ સાહેબ અને ટીએચઓ સાહેબના સહયોગથી અમે જે ટીબીના માપદંડો છે, 1000 એક કેસથી ઓછું, એના માટે થઈ અને અત્યારે અમારા ગામ હૈદરાબાદ ટીબી મુક્ત પંચાયત કરવામાં આવ્યું, જેમાં 66 સ્પુટમ કરવામાં આવ્યા અને 27 એક્સરે કરવામાં આવ્યા. એમાં એક પણ પોઝિટિવ કેસ આવ્યો નથી અત્યાર સુધીમાં. અને હૈદરાબાદ આયુષ્માન આરોગ્ય મંદિર ટીબી મુક્ત પંચાયત ગામ પંચાયત તરીકે પણ સિલેક્ટ કરવા.